તો પાટનગર ગાંધીનગર કમલમ ખાતે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહિલા દિવસ નિમિત્તે કવયિત્રી સંમેલનનું કમલમ ખાતે આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત પ્રદેશ મહિલા મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ દીપિકાબેન સરડવા અને મહામંત્રી રજનીભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. દેશભરમાંથી આવેલ કવયિત્રીઓએ પોતાની કવિતા પ્રસ્તુત કરી હતી. અમદાવાદ અને ગાંધીનગર મહિલા મોરચાની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આયોજિત આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે એમના બીજા દિવસે કવયિત્રી સંમેલનનું આયોજન થયું છે. પ્રદેશ કાર્યાલય કમલમ ઉપર આ કવિ કવયિત્રી સંમેલનમાં વિવિધ તેરથી ચૌદ કવયિત્રી બહેનો ઉપસ્થિત રહી છે. આજે બહેનો આ કવયિત્રી સંમેલનમાં પોતાની કવિતાઓનું પઠન કરવાના છે અને આ નિમિત્તે પ્રદેશ કાર્યાલય કમલમ પર ભારતીય જનતા પાર્ટીના અમારા મહામંત્રી રજનીભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે. ગોરધનભાઈ ઝડફિયાજી પણ એમનો પ્રવાસ છે તો પૂર્ણાહુતિમાં ઉપસ્થિત રહેશે. અમારા રાષ્ટ્રીયના ઇન્ચાર્જ, અમારા રાષ્ટ્રીય કારોબારી સદસ્ય એવા માધવીબેન ભુટ્ટા પણ મુંબઈથી છેક અંતર કાપીને ગુજરાત સુધી પહોંચ્યા છે, ત્યારે બહેનનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.